હિમાલયની દુર્ગમ પહાડો પર ઉગતા બ્રહ્મકમળ શિવનગરી સજોદમાં ખીલ્યા હતા. માત્ર ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જ ખીલતા આ બ્રહ્મકમલ જુલાઈમાં સજોદ ગામના યુવાનના ઘર આંગણે ખીલ્યા હતા. માત્ર રાત્રિના જ ખીલતા અને તે પણ 5 કલાક માટે જ ખીલતા આ ફૂલ સવાર થતાં જ કરમાઈ જાય છે. આ ફૂલ ના પાણી, ના જમીન કે ના વૃક્ષની ડાળ પર ઉગે છે, એ માત્ર પાન પર જ ઉગે છે અને તેના છોડની કોઈ ડાળી કે થર પણ હોતું નથી. બ્રહ્મકમળનું ફૂલ એક અદ્ભુત ફૂલ છે. આ ફૂલ વર્ષમાં એક જ વાર ખીલે છે. આ ફૂલ ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનામાં ખીલે છે. આ ફૂલને ખીલવામાં લગભગ 2 કલાકનો સમય લાગે છે. આ ફૂલ હિમાલયના નીચલા વિસ્તારોમાં મળી આવે છે. બ્રહ્મકમળ ખાસ કરીને ઉત્તરાખંડ રાજ્યના પુષ્પ છે. અહીં આ ફૂલોની ખેતી પણ થાય છે. આ ફૂલ વિશેષ રીતે રાજ્યમાં પિંડારીથી લઈ ચીકલા, રૂપકુંડ, હેમકુંડ, બ્રજગંગા, ફૂલોની ઘાટી, કેદારનાથ સુધી મળી આવે છે. આ ફૂલ હજારો કિલોમીટર દૂર એવા સજોદ ગામ, જ્યાં ભગવાન શિવ બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા, તે સ્થળે વિવેક શર્મા નામના યુવક, જે આંબેડકર નગર ખાતે રહે છે, તેમના નિવાસસ્થાને વાડામાં ખીલ્યા હતા. 4 વર્ષ પૂર્વે સોનગઢ વ્યારા ખાતે મિત્ર પાસે આ ફૂલના પર્ણ લઈ આવ્યા હતા અને તે પર્ણ વાવ્યા બાદ આજે 4 વર્ષ 5 ફૂટનો છોડ બન્યો છે અને 4 વર્ષ બાદ તેના પર ફૂલ લાગ્યા હતા, જે ફૂલ માત્ર રાત્રિના જ અને તે પણ 5 કલાક સુધી જ ખીલેલા જોવા મળ્યા હતા. આ અદ્ભુત ફૂલને વાવનાર વિવેકભાઈ શર્માએ જણાવ્યું હતું કે આ ફૂલની સુંદરતા અદ્ભુત છે અને હું ભાગ્યશાળી છું કે હિમાલયમાં થતા પુષ્પ મારા વાડાની શોભા વધારી રહ્યા છે. આ ફૂલને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ ફૂલ ધાર્મિક મહત્વ પણ ધરાવે છે. માન્યતાઓ અનુસાર બ્રહ્મકમળમાં નંદાનું પ્રિય પુષ્પ છે, માટે તેને નંદા અષ્ટમીમાં તોડવામાં આવે છે. બ્રહ્મકમળનો અર્થ જ છે બ્રહ્મનું કમળ. કહેવાય છે કે ફક્ત ભાગ્યશાળી લોકો જ આ ફૂલને ખીલતા જોઈ શકે છે અને જે એવું જોઈ લે છે તેને સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે.